ગંગપુર ચાર રસ્તાથી લીમઝર ગામને જોડતા રસ્તાનું ખાતમુહર્ત કરવામાં આવ્યું. વાંસદા તાલુકામાં મરામત યોજના અને વનબંધુ કલ્યાણ યોજના 2023-24ના રોડ રસ્તાના અનેક કામના ખાતમુહર્ત યોજાયા હતા. કાર્યક્રમમાં માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા પંચાયત વાંસદાના અધિકારીઓ અને તાલુકા, જિલ્લા પંચાયતના ભાજપના હોદ્દેદારો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા તાલુકાના મરામત યોજના 2023-24 રોડના કામોમાં ગંગપુર ચાર રસ્તાથી લીમઝર ગામને જોડતા રોડનું ખાતમુહર્ત કરાયું, જે ઘણા સમયથી બહુ બિસ્માર હાલતમાં હતો. લોકોને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફ પડતી, જેથી રજૂઆતના પગલે રસ્તો મંજૂર થતાં આજરોજ તેનું ખાતમુહર્ત કરાયું હતું. નવનિર્માણ થનાર ગંગપુર લીમઝર રોડ ગ્રામ્ય માર્ગ પ્લાન કક્ષાનો 2 કિલોમીટર લંબાઈનો 80 લાખનો તૈયાર થનાર ગંગપુર લીમઝર રોડ મંજૂર થતાં આજે ખાતમુહર્ત કરવામાં આવતા આજુબાજુના ગ્રામ લોકોને તાલુકા મથક વાંસદા ખાતે અવરજવર કરવા, વિદ્યાર્થીઓને શાળા કોલેજ જવા તેમજ ખેડૂતોને જરૂરી ખેત ઉત્પાદન ચીજવસ્તુઓ APMC ખાતે લઈ જવા અને 108 ઇમરજન્સી સેવા અર્થે હોસ્પિટલ પહોંચાડવા ખૂબ જ ઉપયોગી થશે. આ રસ્તાનું ખાતમુહૂર્ત થતાં ગંગપુર ગામ અને આજુબાજુના ગ્રામ લોકોએ ખુશી વ્યક્ત કરી. આજરોજ ગંગપુર, ખાનપુર, અંકલાછ, કાવડછેડ, ઉમરકોઈ, કંસારિયા, વાંસકોઈ, ઢોલંબુર, વાંદરવેલા વગેરે ગામોમાં કુલ 11 જેટલા માર્ગો ખાસ મરામત યોજના અને MMGSY કાચાથી ડામર વનબંધુ કલ્યાણ યોજના 2023-24 હેઠળ અનેક રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Kamlesh Gamit, Gramin Today News, Vansda.
આપણે ગંગપુર લીમઝર રોડનું ભૂમિપૂજન કરી રહ્યા છે, જેની લંબાઈ ભૂમિપૂજન માટે આપણે જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી, નવસારીના અધ્યક્ષ શ્રી બાલુભાઈ પાડી સાહેબ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અંબાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મેડમ દીપ્તિબેનની હાજરીમાં આપણે ગંગપુર લીમઝર રોડનું ભૂમિપૂજન કર્યું છે, જેની લંબાઈ 2 કિલોમીટર છે અને જેની રકમ મંજૂર થયેલી છે 80 લાખ રૂપિયા, 80 લાખ મંજૂર થયા છે. અને જેમાં આપણે પૂરેપૂરી લંબાઈમાં GSB WBMની કામગીરી કરીને રીકાર્પેટિંગ કરવાનું છે અને ખૂટતા નાળા પ્રોટેક્શન વગેરેની કામગીરી કરીને રસ્તો આપણે ટૂંક સમયમાં ચાલુ કરી આ સિઝનમાં પૂર્ણ કરવાનું રહેશે, થાય છે. આપણે પૂર્ણ પણ કરી દઈશું. જેની એજન્સી છે જેએમ શાહ કરીને મંજૂર થયેલું છે જે એજન્સીનું નામ.
નમસ્કાર. આજે વાંસદા તાલુકામાં વિવિધ ગામોમાં, ખાસ કરીને ખાનપુર, અંકલાછ, ઉમરકોઈ અને કામળઝેરી અને આજે ગંગપુર ખાતે કાવડેજ, આ બધા મળીને અમારા માનનીય બાંધકામ અધ્યક્ષ પાડવી સાહેબના અને ઉપપ્રમુખ નવસારી જિલ્લા અંબાબેન તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દીપ્તિબેન, સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, કારોબારી અધ્યક્ષ શ્રી તરુણભાઈ, સૌ આગેવાનો વચ્ચે આજે તમામ જે રોડનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને એમાં અમારા ગામડાના લોકો ખૂબ આનંદ અને લાગણી અનુભવે છે અને આવા કામો ગામડા સુધી લઈ જવાનું કામ ભારત સરકાર અને કેન્દ્ર સરકાર, જ્યારે ભૂપેન્દ્ર પટેલની સરકાર છેવાડાના ગામડાના વિકાસ કઈ રીતે કરવો એ માટે કટિબદ્ધ છે અને એ આપણે હવે આ રીતે આપણે લોકોને સુખાકારી માટે આપણે આ રસ્તાઓનું ખૂબ સરસ ચૂંટણી પહેલાં એનું કાર્ય પૂર્ણ થાય એવી અધિકારી મિત્રો અને સૌ મિત્રોની અપેક્ષા છે. સૌને હવે પછીના પણ આગામી દિવસોમાં આવા જ લોકોના કામ થાય એ માટે સરકાર કટિબદ્ધ છે. જય હિન્દ, જય ભારત.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.